હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો? તો બધા મજામાં? તો મજા જ છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, અત્યારે વાગ્યા છે ચાર ને જવાનું છે નોકરી ઉપર. તો હાલો જઈ નોકરીએ. અને અત્યારે લગી તો સૂતા હતા ને જાગીને મેં કીધું વ્લોગિંગ કેદુનું થયું નથી, તો મેં કીધું વ્લોગિંગ કરી નાખીએ. તો હાલો જઈએ પીપાવમાં અને પછી વાત કરીએ. તો ફાઇનલી મિત્રો જો અહીંયા પીપાવમાં આ કયો પેટ્રોલ પંપ છે? જલારામ છે, વિશ્વાસ પેટ્રોલ પંપ છે, જ્યાં અમારા રામદેવભાઈ નોકરી કરે છે.
વિશ્વાસ.
ને વરસાદ જોવો આમ ચાલુ થઈ ગયો છે, આ બટા જટી બોલાવે છે. ને ઘડીક મેં કીધું હવે અહીંયા પોરો ખાઈ જાવ, આ રેહે નહીં એવું લાગે છે, તો હવે રેનકોટ પહેરીને જવું જોઈએ, કારણ કે હાડા ચારે તો પોગવાનું છે. ને વરસાદ હાવ બટા જટી બોલાવે છે જુઓ. જોકે રિયલમાં તમને એવું નહીં દેખાય હરખ્યું, બાકી બહુ આમ જો નાવા નેવા ધારું ચાલુ થઈ ગઈ છે. આવ ધવાડા નીકળ્યા, ધવાડા આખા પવન ને વરસાદ ને હનુમાન દાદાને પાટિયું આખું હલે છે.
ને આપણી ગાડી પલ્લે છે ને થઈ અહીંયા. તો હવે જોઈએ છીએ વરસાદ, આમ તો મારું મન કંઈ નહીં રહે તોય આપણે રેનકોટ બેનકોટ પહેરી અને જાહું. સારું, ત્યાં લગી બ્લોગમાં બનાવ્યો અને ભોગું તો જરા સાડા ચારનો ટાઈમ છે, અત્યારે અગિયાર મિનિટ તો થઈ ગઈ છે ચારની. વહેલો નીકળ્યો તોય વરસાદ ચાલુ થઈ ગયો ને આમ તો કાંઈ દેખાતું જ નહીં. બહુ આવી ગયો છે યાર વરસાદ. તો સારું, બનાવી રહ્યો વ્લોગમાં. મિત્રો અહીંયા તો વરસાદ રહી ગયો છે ને આગળમાં વરસાદ જેવું લાગે છે, ન્યાય રહી ગયો એવું લાગે હવે તો, પણ વાંધો નહીં. મેં કીધું હવે આપણે પહેરી લીધા છે રેનકોટ ને ખોટું પલળીને જવું એને કરતાં રેનકોટ પહેરી લઈએ હવે ઠેઠ લગી અને જઈ ફટાફટ, કારણ કે ટાઈમ પણ ફૂલ થઈ ગયો છે. તો સારું, બનાવી લો બ્લોગમાં અને જઈ ફટાફટ. ફાઇનલી મિત્રો કારુનો પોગી ગયો છું અને કાંઈ શૂટ લીધું નહોતું, કારણ કે અહીંયા પીપાવમાં શૂટિંગ લેવું એલાઉડ નથી અહીંયા કંપનીની અંદર. તો બસ ખાલી એટલા માટે જ કહેવા માટે બ્લોગ કર્યો હતો. તો બસ પોગી ગયા છીએ ને પછી મળીએ. તો ફાઇનલી મિત્રો નીકળી ગયો છું ઘર બાજુ અને જાય ઘરે. બહુ અંધારું છે એટલા માટે બહુ શૂટ નહીં લઈ શકું, બાકી ઘરે જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયો છું ઘરે અને આજે તો બહુ શરદી અને તાવ જેવું છે, આખું શરીર દુખે છે. જોકે કાલ તો રવિવાર છે એટલા માટે રજા છે, તો આરામ કરીએ કે પછી કંઈક ફરવા માટે જઈએ. વિચાર તો છે ફરવા માટે જવાનો, તો હવે જોઈએ આપણે. ને સપોર્ટ કરતા રહ્યો તમે, જે સપોર્ટ તમારો છે એથી ડબલ સપોર્ટ કરો, જેથી કરી અને કંઈક આગળ વધીએ. ને અત્યારે તો જુઓ આ પણ કંઈ કામનું નહીં, લઈ તો લીધું છે, તો હવે અત્યારે કાંઈ લાઈવ તો થવાય નહીં, એટલે લાઈવ માટે. અને જો કે બીજા ઘણા બધા એમાં કામ થાય, કારણ કે વિડીયો બીજા જે મેકવા છે, બ્લોગનું સ્ટાર્ટ રાખવું છે અને બીજા વિડીયો પણ મેકવાના સ્ટાર્ટ રાખવા છે. તો બસ અત્યારે તો ઘરે આવી ગયો છું અને વિડીયોનો અહીંયા જ એન્ડ કરીશું આપણે. જો કે ટૂંક ટૂંકમાં ટૂંક સમયમાં જ આપણે વિડીયો ટૂંકા ટૂંકા જ આવતા રહે અને ક્યાંક જાઉં તો લોંગ વિડીયો આવશે, જ્યાં કે મોટે. તો હવે વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ અને તમારો સાથ સહકાર છે એવો ને એવો દેતા રહ્યો અને નવા લોકો જોડાયા રહે, નવા લોકો આવ્યો હોય તો તમારો ખૂબ ખૂબ આભાર અને આવો નવો પ્રેમ દેતા રહ્યો. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ. ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.